I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના ગામોમાં ઉદ્વાહન સિંચાઈ યોજનાઓનું ખાતમુહૂર્ત કરતા એકસો ત્રીસ ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલિયા, ધોળા ખાખરા, છાયણ અને કચલધરા ગામે એકસો ત્રીસ ઝાલોદના બાહોશ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના વિસ્તારમાં વિકસિત ભારત વિકસિત ઝાલોદના સૂત્ર સાર્થક કરતા જોવા મળ્યા હતા અને ઝાલોદ તાલુકાના રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડરના છેવાડાના માનવી સુધી ઝડપથી વિકાસની હરણફાળ ભરી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. જૂના ચાકલિયા, ધોળા ખાખરા, છાયણ અને કચલધરા ગામે ફરી ફરીને ઉદ્વાહન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત કરી અને સિંચાઈની ખેડૂતોનો ઉદ્ધાર કરી અને ખેડૂતોનું જીવન નિર્વાહ ઉચ્ચતર લાવવાની રાત દિવસ મહેનત કરી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. આમ આજે રૂપિયા પાંચસો સોળ કરોડ સિત્તેર હજારના માતવી રકમના કામોનું આજની તારીખે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આમ છેવાડાના માનવી સુધી ઝડપથી વિકાસ કરતા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા જોવા મળ્યા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
કરોડ બાવીસ લાખ સમુચય હજાર રૂપિયા આખો દિવસ ગણતર થાય આટલા રૂપિયા બી જૂના સાકલિયાના કાર્યક્ષેત્ર વિસ્તારના અમારા પરિવારના ખેડૂત ભાઈ બહેનો સુખી થાય આના માટે આટલી રકમ આપણે આપી છે. આ યોજના છ મહિનાની અંદર ટૂંકા ગાળામાં તૈયાર થવાની છે. ફરી અમે છઠ્ઠા મહિનાની અંદર આ યોજનાને બટન દબાવવા માટે આવવાના, ત્યારે બધા ખેડૂત ભાઈઓના ખેતર સુધી અમે પાણી પહોંચાડવાના છે. ઓગણત્રીસ જેટલી કુંડી તૈયાર થવાની છે. છસો ને નવ જેટલા ખેડૂતોનો લાભ મળવાનો છે. એનો લાભિત વિસ્તાર છે સિત્યાસી હેક્ટર, એટલે બસો ને અઢાર એકર જમીનમાં આનું પાણી.